Hello and welcome guys, Parth Teach ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે એક નવો ટોપિક, ગુજરાતી મેં બોલે તો વક્તવ્ય ઓર ઇંગ્લિશ મેં બોલે તો સ્પીચ, એના વિશે ચર્ચા કરીશું. ચલો સ્ટાર્ટ કરીએ. આગામી આવી રહેલી બોર્ડની પરીક્ષા માટે ધોરણ દસ અને બારના સર્વ વિદ્યાર્થીઓને હું શુભેચ્છા પાઠવું છું. કોઈ એક વ્યક્તિએ ખૂબ જ સરસ વાત કીધી છે કે કદમ અસ્થિર હોય તેને કદી રસ્તો નથી જડતો, કે કદમ અસ્થિર હોય તેને કદી રસ્તો નથી જડતો અને અડગ મનના મુસાફિરને હિમાલય પણ નથી નડતો. હું આપ સર્વને શુભેચ્છા સાથે આત્મવિશ્વાસ પણ કેળવવા કહું છું. તમારો આત્મવિશ્વાસ કે દ્રઢ સંકલ્પ જેટલો ઊંચો હશે તેટલું જ તમારું પરિણામ ગુણવત્તાસભર હશે. હવે તમારી સફળતાના મહેલને ચણવાનો સમય આવી ગયો છે. આ સમય તો તેનો મજબૂત પાયો નાખવાનો છે. તમે બોર્ડની પરીક્ષામાં સારા ટકા મેળવી સફળતાની ઇમારતના પાયાને એટલો મજબૂત કરી દો કે જેથી તમે તમારા જીવનના ઉચ્ચ ધ્યેયોને પ્રાપ્ત કરી શકો. તમારી પાસે જે શક્તિ છે તેને સાકાર કરવાનો આ યોગ્ય સમય છે. જો તમે આ સમયનો આગામી બોર્ડની પરીક્ષામાં યોગ્ય ઉપયોગ કરશો તો તમે તમારા ભવિષ્યની નવી કેડી કંડારીને જીવનના યોગ્ય મુકામે પહોંચી તમારા જીવનને ધન્ય બનાવી શકશો તેમજ ઉજ્જવળ જીવન પસાર કરી શકશો. આપ સર્વ તંદુરસ્ત અને નિરોગી રહી તથા મનમાંથી પરીક્ષાનો ભય નીકાળી પરીક્ષામાં જ્વલંત સફળતા પ્રાપ્ત કરો તેવી ઘણી બધી શુભેચ્છા સહ અહીં આપણું આ વક્તવ્ય પૂર્ણ થાય છે. હવે મળશું કોઈક નવા વીડિયો સાથે. Thank you.